નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્રણસોથી વધુ ભારતીય મુસાફરોને લઈ જઈ રહેલા એક વિમાને ફ્રાન્સના અધિકારીઓએ માનવ તસ્કરીના આરોપમાં પૂછપરછ માટે રોકાવ્યા હતા. હવે કબૂતરબાજીના રાષ્ટ્રવ્યાપી કૌભાંડનો સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. સન્નું ગુજરાતીઓ સહિત બસો સાઠ ભારતીયોને ગેરકાયદેસર અમેરિકામાં ઘુસાડવાના ષડયંત્રનો ઘટસ્ફોટ થયો છે. ફ્રાન્સ એરપોર્ટ પર અટકાવેલા ગુજરાતીઓમાંથી મોટા ભાગના યુવકો ઉત્તર ગુજરાતના હોવાનું જાણવા મળે છે. અમેરિકા જતા પહેલા પેરિસ એરપોર્ટ પર સન્નું ગુજરાતીઓ સહિત બસો સાઠ ભારતીયો ફસાયા હતા. ચાર્ટર પ્લેનમાં બસો સાઠ જેટલા ભારતીયો ફ્રાન્સ એરપોર્ટ પર અટકાવીને તપાસ શરૂ કરવામાં આવી છે. દુબઈથી નિકારાગુઆ જતા પ્રાઇવેટ જેટને અટકાવવામાં આવ્યું હતું અને ફ્રાન્સ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, બસો સાઠ જેટલા ભારતીયોને લઈ જતું પ્રાઇવેટ જેટ ઇંધણ ભરાવવા પેરિસ એરપોર્ટ પર લેન્ડિંગ થયું હતું અને દુબઈથી આવેલા પ્રાઇવેટ જેટમાં માનવ તસ્કરી આશંકા પગલે પેરિસ પોલીસે પ્લેનને કબજામાં લીધું હતું. ફ્રાન્સની એન્ટી ઓર્ગિન યુનિટ દ્વારા મુંબઈથી ભારતીયોને લઈને આવેલા ચાર્ટર્ડ પ્લેનને તપાસ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.